જૂનાગઢમાં આવેલ હેલ્થ પ્લસ હોસ્પિટલ ચર્ચાનો વિષય બની છે. હોસ્પિટલમાં પ્રસૂતિની સારવાર દરમિયાન 5 મહિલાઓને બાદમાં કિડની ફેલ થઈ જવાનો બનાવ સામે આવ્યો છે અને આમાં 5માંથી 2 મહિલા મોત થઈ ગયા છે અને તેમના જૂનાગઢમાં ઓગસ્ટ સપ્ટેમ્બર માસ વચ્ચે તેમને હેલ્થ પ્લસ હોસ્પિટલમાં પ્રસૂતિની સારવાર માટે આવેલ હતા અને ત્યારે 5 મહિલાને કિડની ફેલ થયાનો મામલો છે તે પ્રકાશમાં આવ્યો છે. સિઝેરિયન બાદ કિડની ફેલ થયાનો અહીં બનાવ બન્યો છે, જે મહિલાઓના નામ હિરલ મિયાત્રા, સુમૈયા કચરા તેમજ હસીના લાખા, તૃપ્તિ કાચા અને હર્ષિતા બાલસ છે. આ 5 મહિલાઓમાંથી હિરલ મિયાત્રા અને હર્ષિતા બાલસનું વધુ સારવાર દરમિયાન મોત થયું હતું. આ મામલે જૂનાગઢ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી અને જેમાં જાણવા મળ્યું હતું કે સમગ્ર મામલે હાલ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હોસ્પિટલની બેદરકારી હતી કે પછી અન્ય કોઈ કારણ, તે મામલે હાલ ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફ હેલ્થ પ્લસ હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બાટલામાં ટોક્સિન હોવાથી 5 મહિલાની કિડની ફેલનો બનાવ બન્યો છે. હોસ્પિટલમાં લગભગ છેલ્લા 3 વર્ષ દરમિયાન અંદાજે 3500 ઓપરેશન થયેલ છે અને જેમાંના બધા જ સફળ રહ્યા છે. આ મામલે હોસ્પિટલનો કોઈ દોષ ન હોવાની વાત જાણવા મળી રહી છે. આ ઉપરાંત આ મામલે તેઓ દ્વારા જિલ્લા આરોગ્ય વિભાગમાં જરૂરી માહિતી પૂરી પાડી જાણ પણ કરી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હોસ્પિટલ તંત્ર એક મોતનું જ પુષ્ટિ કરી રહી છે અને ત્યારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં બનેલા આ બનાવ અચાનક જ પ્રકાશમાં આવતા સવાલો પણ ઉદ્ભવી રહ્યા છે. જવાબ દ્વારા તંત્ર જે છે તેના દ્વારા પણ મામલે કોઈ પણ પ્રકારની દોષિત ઠરે તેના માટે કોઈ વહેલી તકે સજા કરાશે તેવું પણ હોવું જોઈએ તેવું હાલ ધ્યાનમાં આવી રહ્યું છે.
જોવા જઈએ તો ઘણું બધું ડીપલી છે આમાં. હવે આ બનાવ બનેલું છે 4 મહિના પહેલાનું. બનાવ સાચો છે, તમારી વાત સાચી છે કે આપણે હોસ્પિટલ છે ને એ 2019માં એનું ઓપનિંગ થયું, ઉદ્ઘાટન થયું અને આપણી હોસ્પિટલમાં છે ને ગાયનેક ડિપાર્ટમેન્ટ પીએમજેવાયમાં સ્ટાર્ટ થયું અને જુનાગઢમાં આપણી જ એક હોસ્પિટલ હતી કે જેને ગાયનેક ડિપાર્ટમેન્ટ પીએમજેવાયમાં સ્ટાર્ટ કર્યું, જેથી કરીને અમારી પાસે ફ્લો વધવા લાગ્યો માંગરોળથી, જુનાગઢથી, બધામાંથી. એટલે ધીમે ધીમે શું થયું કે સાતમ આઠમનો ટાઈમ હતો, લાઈક ઓગસ્ટ મહિનો હતો, આપણે જે આરએલ બાટલો આવે ને, આરએલ બાટલો, એ આરએલ બાટલાનો આપણે ઉપયોગ કર્યો છે આમાં ઇનડાયરેક્ટલી. ઓપરેશન થાય, સીએસ થાય ગાયનેક ડિપાર્ટમેન્ટમાં, એટલે આપણે નહીં ને સમથિંગ 3000થી 3500 જેવા ઓપરેશન કર્યા છે છેલ્લા સારા 3 વર્ષમાં, બરોબર? એટલે આમાં કેવું થયું છે કે જે ટોટલ પેશન્ટ હતા 3500, એ 3500 પેશન્ટમાંથી 4 પેશન્ટ ઇન્ફેક્ટેડ થયા છે. હવે એ ઇન્ફેક્ટેડ થવાનું મેઇન કારણ શું છે કે ભાઈ આ જે આરએલ બાટલો છે એમાં ટોક્સિન નકળેલું છે, જેને કહેવાય ઝેરી પદાર્થ. એ ઝેરી પદાર્થથી દર્દીના જે આપણે બાટલો ચડાવીએ એટલે એને જરી પદાર્થથી એને ઇન્ફેક્શન થયું. એ ઇન્ફેક્શન થવાથી ડૉક્ટરને ખબર પડવાથી આપણે પછી એને રિફર કરવામાં આવ્યા બીજી હોસ્પિટલમાં. ડાયાલિસિસ ઉપર ઘણા પેશન્ટ વયા ગયા અને એમાં ધીમે ધીમે પછી આપણને ખબર પડી કે ખરેખર આ પ્રોબ્લેમ ક્યાંથી આવેલું છે. એટલે અમારા ગુજરાત પેથોલોજીસ્ટ લેબોરેટરી બધા પ્રૂફની સાથે અમે આખું રિસર્ચ કર્યું અને રિસર્ચ કરીને અમે આખું નિર્ણય એ થયું કે ભાઈ ખરેખર પ્રોબ્લેમ ક્યાં આવેલું છે. તો પ્રોબ્લેમ આવેલું છે આરએલના બાટલામાં, કે જે એક ટોક્સિન આવેલું છે, કેપ કંપનીનો બાટલો છે અને એ બાટલામાં ટોક્સિન આવવાથી આખું report અમે નગરપાલિકા, જિલ્લા પંચાયત, આરોગ્ય મિત્રમાં આપેલું અને અહીંયા અમે ઇન્ફોર્મ કરેલું કે આમાં ના ડોક્ટરને ખબર છે ના હોસ્પિટલને ખબર છે, આરએલના બાટલામાં ટોક્સિન છે એ જોવાથી કોઈને ખબર પડી શકે નહીં. એટલે આમાં ફોલ્ટ ના હોસ્પિટલનું છે કે ના ડોક્ટરનું છે. એટલે એ આખું રજૂઆત કરીને અમે જિલ્લા પંચાયતમાં કલેક્ટર સાહેબને આપી દીધું છે, બરોબર. એના ઉપરથી પછી એ લોકોએ આખું આગળ કેસ સ્ટાર્ટ કરી દીધું છે. એટલે ના આમાં હોસ્પિટલ ફોલ્ટમાં છે ના ડોક્ટર ફોલ્ટમાં છે. બાકી ખરેખર આપણી હોસ્પિટલમાં જે 3500 ઓપરેશન થયેલા છે એમાંથી માત્ર 4 ઇન્ફેક્ટેડ થયા છે અને એ 4માંથી ખાલી માત્ર એકનું જ મૃત્યુ થયેલું છે. અને એ મૃત્યુ એટલા માટે થયું છે because she was very highly diabetic patient and very intensively high risk delivery અને સર્જરી હતી, એટલા માટે થયેલું છે, બરોબર.
સર, જિલ્લા આરોગ્ય અધિકારી બે મોતની.
પાછી અમે ડિલિવરી માટે પ્રેગ્નન્ટ માટે હેલ્પ પ્લસમાં ગયા હતા. એ મેડમે અહીંયા જણાવ્યું કે આ બેનને નોર્મલ ડિલિવરી થઈ જશે. સાંજે એમ કીધું, સવારે એમ કીધું કે આ બેનને સિઝેરિયન કરવું પડશે. તો મેં કાંઈ વાંધો, મેં સહી કરી દીધી છે. સિઝેરિયન માટે દીકરીનો જન્મ થયો 30/5. 2 દી એડમિટ ત્યાં કર્યા. એડમિટ કરતા પછી બેનને ઘરે અમે રજા આપી દીધી. એટલે ઘરે લઈ આવ્યા. સામાન્ય દુખાવો ટાંકામાં છે એટલે બાયું કહેતા કે એ તો સામાન્ય સિઝેરિયન લીધું ને તો દુખાવો થતો હોય નોર્મલ, એમાં કોઈ ચિંતા જેવું નથી. પાછું રહેતા રહેતા પાછું દુખ્યું એટલે અમે પાછા હેલ્થ પ્લસમાં બતાડવા ગયા. હેલ્થ પ્લસ વાળા કીધું કે આમાં બેનના પડખામાં પાણી ભરાણું છે, એ કે સામાન્ય એ તો મટી જશે, દવા બવા આપી કે કઈ ચિંતા જેવું ના કરતા. એટલે અમે ઘરે આવતા રહ્યા. ઘરે આવતા રહ્યા પાછી 2-3 દિવસ પાછું એવું દુખાવો થયો. એટલે અમે મારા મામાની ઘરે અમે શ્રીમતમાં ધોરાજી ગયા હતા. ત્યાંથી મારા વાઈફનો ફોન આવ્યો, મને બહુ પેટમાં દુખે છે. મેં કીધું કે તો ડૉક્ટરને બતાડી દે. રવિવાર હતો તો કીધું કે સિવિલમાં વહી જાઓ. સિવિલમાં લઈ ગયા એટલે ડૉક્ટર કીધું કે આ બેનને એડમિટ કરવા પડે એમ છે, ઊંધો ભેંસ જેવું થઈ ગયું છે, ટાંકાની હિસાબે દુખાવો ના થાય. એટલે એ લોકોને એડમિટ કર્યા. એડમિટ કર્યા પછી સાંજે રિકવરી બરાબર ટકાવારી બધું આવી ગયું, રજા આપી દીધી, બેનને કઈ ચિંતા નહીં. પાછું સવારે દુખાવો બહુ ઉપડ્યો એટલે અમે પાછા સિવિલમાં એડમિટ થયા. એડમિટ થયા એટલે ડૉક્ટરે કીધું કે આ બેનને બપોર પછી બહુ તબિયત ઓલી આમ ગંભીર થઈ ગઈ છે.
જી, અમે જે માહિતી અમારી પાસે ઉપલબ્ધ છે અને જે માગી એ પ્રમાણે હેલ્થ પ્લસમાં જે વિગત અમારી પાસે છે કે ડિલિવરી પછી 5 જેટલા બહેનોને કોમ્પ્લિકેશન સિઝેરિયન સેક્શન જે છે ડિલિવરી માટે કર્યા પછી થયેલું હતું. એમાંથી અમારી જે 3 બહેનો છે એ ગ્રામ્ય વિસ્તારની છે અને 2 જે માતાઓ છે એ આપણે પ્રોપર અહીંયા જુનાગઢ શહેરના બહેનો છે. જે 5 અમારી પાસે વિગત છે એમાંથી 3 જે છે એમને કોમ્પ્લિકેશન થતાં આગળની સારવાર માટે અલગ અલગ જગ્યાએ રિફર કરવામાં આવેલા. દાખલા તરીકે જુનાગઢ સિવિલ કર્યા અને ત્યાંથી જરૂર પડે તો rajkot અથવા સીધા rajkot, અને એમની જે કંઈ સારવાર છે એ ચાલુ છે, જે અત્યારે મેં વિગત લીધી એ પ્રમાણે. બીજા જે 2 બેન છે એમાં એક છે હિરલબેન મિયાત્રા, અહીંયા પ્રોપર જુનાગઢમાં. એમને પણ આ રીતે જ ડિલિવરી પછી કોમ્પ્લિકેશન થતાં સારવાર એમની ચાલુ હતી અને પછી એમનું મરણ થયેલું હતું. એ જુનાગઢ કોર્પોરેશન શહેરી વિસ્તારનું છે, એની જે વિગતવાર જે છે એ જુનાગઢ કોર્પોરેશનમાં એમઓએચ કે ત્યાંના આપી શકે. અને અમારા ગ્રામ્ય વિસ્તારના જે એક જે બેન હતા બાલસ હર્ષિતાબેન ભરતભાઈ, જે જિંજરી ગામના હતા, બરાબર, એમનું પણ અહીંયા જ હેલ્થ પ્લસમાં ડિલિવરી સંદર્ભે સિઝેરિયન સેક્શન કર્યું અને પછી પણ એમને પણ સિવિલમાં રિફર કર્યા હતા જુનાગઢમાં. બીજા દિવસે 26/8 એમનું ઓપરેશન થયું, 27એ અહીંયા જુનાગઢમાં હેલ્થ પ્લસમાંથી રિફર કર્યા અને વધારે પછી કોમ્પ્લિકેશન લાગતા સિવિલમાંથી અમને rajkot રિફર કરેલા અને 27/8થી 14/9 બરાબર સિવિલ હોસ્પિટલ rajkot આ જે બેન છે હર્ષિતાબેન, એમની સારવાર ચાલુ હતી અને 14/9 એમનું મરણ થયેલું હતું.